મહેસાણાના દગાવાડિયા ગામ ખાતે હરિભાઈ નરસંગભાઈ ચૌધરી પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત કથા તથા જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. દગાવાડિયાના ભામાશા તરીકે ઓળખાતા કનુભાઈ ચૌધરીએ સમગ્ર કથા તથા જ્ઞાન યજ્ઞ કાર્યક્રમ, ભોજન સહિત તમામ ખર્ચના દાતા બન્યા. આશરે ચાલીસ વીઘા જેટલી વિશાળ જગ્યામાં તારીખ સોળ ડિસેમ્બરથી બાવીસ ડિસેમ્બર સુધી ચાલનારા કથા કાર્યક્રમ દરમિયાન ફાયર સેફ્ટી, પ્રાથમિક સારવાર, પાર્કિંગ સહિતની સુવિધાઓ આંખે ઉડી આવતી હતી. સાત દિવસથી ચાલનાર કથા કાર્યક્રમમાં રાજકીય નેતાઓ સહિત કેટલાક સમાજના અગ્રણીઓ સહિતનાઓએ હાજર રહેલા. દરરોજ આશરે વીસ હજારથી વધુ શ્રોતાગણ કથા સાંભળવા સાથે ભોજન પ્રસાદ લીધેલ. કથા સપ્તાહમાં લોક ડાયરો, ગરબા સહિત સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવેલ. વધેલા ભોજન અને એઠવાડના નિકાલ માટે પર્યાવરણ માટે કામ કરતી ગો ગ્રીન કંપની હાજર રહેલ. પ્રકૃતિ પ્લાસ્ટિકથી પ્રદૂષિત ન થાય એની પૂરેપૂરી તકેદારી સાથે પ્લાસ્ટિક મુક્ત કથા સપ્તાહ કરવામાં આવી. રોજની આશરે એક હજાર જેટલા શ્રદ્ધાળુઓ માટે ગામમાં જ રાત્રિ રોકાણ માટે વ્યવસ્થા કરવામાં આવેલ. સુરક્ષા સલામતીને ધ્યાનમાં લઈ આશરે ચાલીસ જેટલા બાઉન્સરોની સજ્જ કથા ગ્રાઉન્ડ જોવા મળ્યું. આજના કથા કાર્યક્રમમાં દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરીની સૂચક ઉપસ્થિતિ રહી હતી. કથામાં પધારેલ મહેમાનોનું કથાકાર જિગ્નેશ દાદા દ્વારા સન્માન કરવામાં આવેલું. રિપોર્ટર આશીષ પટેલ, મહેસાણા.
જય અર્બુદા, જય શગલાવીર, રાધે રાધે. મારું નામ ચૌધરી કેતનકુમાર મધુકર, દગાવાડિયા ગામનો જ વતની છું અને આ કથા સપ્તાહમાં એક સ્વયંસેવક તરીકે કામ કરું છું. ધન્યતા અનુભવું છું મારી જાતને કે હું શેઠ શ્રી કનુભાઈના ગામનો છું. અમારા શેઠ શ્રી કનુભાઈ ભામાશા તરીકે ઓળખાય છે અને આજથી એક વર્ષ પહેલાં જ્યારે કનુભાઈને વિચાર આવ્યો કે મારે કથા સપ્તાહ બેસાડવી છે, ત્યારથી જ અમારા ગામના સ્વયંસેવકોએ ખડે પગે મહેનત ચાલુ કરી દીધેલી. આજે કથા સપ્તાહને છઠ્ઠો દિવસ છે અને રોજનું એવરેજ એવરેજ પંદર હજાર પ્લસ માણસ ભોજન પ્રસાદ લે છે. તેમ છતાંય કોઈ પણ કથા સપ્તાહમાં આવેલ વ્યક્તિને કોઈ પણ જાતની તકલીફ પડતી નથી, ચાહે વીઆઈપી કક્ષની વ્યવસ્થા હોય કે પછી ભોજન કક્ષની વ્યવસ્થા હોય કે પછી શૌચાલયની વ્યવસ્થા હોય કે પછી પાર્કિંગની વ્યવસ્થા હોય, આ તમામમાં અમારા સ્વયંસેવકો ખડે પગે ઊભા છે.
કથા સપ્તાહની શરૂઆત તારીખ સોળ બાર બે હજાર ચોવીસથી શરૂ થઈ. પ્રથમ દિવસે પોથી યાત્રા હતી. બીજા અને ત્રીજા દિવસે કથા સપ્તાહ રાબેતા મુજબ સવારે નવથી એક હતું. અઢાર તારીખે રાત્રે ડાયરાના કલાકાર શ્રી રાજભા ગઢવીએ ડાયરાની જમાવટ કરેલી અને શુક્રવારે એટલે કે તારીખ વીસે બેન દીકરીઓને કાંસ્ય પાત્રનું ભેટ પ્રદાન કરેલું અને રાત્રે દિવ્યાબેન ચૌધરી અને રાહુલભાઈ આંજણાના ગરબા હતા. આગળ કહ્યું એમ કે આ કથા સપ્તાહથી ગામમાં દિવ્યતાનું વાતાવરણ છવાયું છે, આધ્યાત્મિકતાનું વાતાવરણ છવાયું છે અને માત્ર અમારા ગામમાં નહીં, સમાજ અને આસપાસના ગામોમાં પણ આની ખૂબ નોંધ લેવાય છે. આ ઉપરાંત પ્રકૃતિ પ્રેમની ખૂબ જાળવણી કરી અમે જે પણ એઠવાડ અહીંયા ઊભો થાય છે એને ગો ગ્રીન નામની સંસ્થાનો સંપર્ક કરી એને કુદરતી ખાતરમાં ફેરવવાની પ્રક્રિયા કરી છે. આ ઉપરાંત કોઈ પણ જગ્યાએ પ્લાસ્ટિક ઊભું થતું હોય તો એને રિસાયકલ પ્રોસેસ કરી અને એનો રીયુઝ થાય એનું ઇમ્પ્લિમેન્ટેશન કર્યું છે. આમ છતાંય કોઈ પણ જગ્યાએ કોઈ ચૂક લાગે તો અમારા સ્વયંસેવકો તરત એનું ઇમ્પ્લિમેન્ટેશન કરી અને સુધારો લાવી દે છે. તો આ તમામ આયોજનનો શ્રેય અમારા શેઠ શ્રી કનુભાઈ ડાયાભાઈ ચૌધરીને જાય છે અને અમે અમારી જાતને ધન્યતા અનુભવીએ છીએ કે અમે આ ગામના અને આ સમાજના છીએ. અસ્તુ, જય અર્બુદા, જય સટલાવીર દાદા, રાધે રાધે.
જય અર્બુદા, જય સટલાવી, રાધે રાધે. મારું નામ અશ્વિન ચૌધરી, દગાવડિયાનો જ વતની છું.
ઉતાવળું બોલવાનું કરો.
સુવિધાની અંદર જે તમે વાત કરી તો આપણે અહીંયા ફાયરનું પણ એક સ્ટેન્ડ બાય તરીકે આયોજન કરેલ છે, બ્લડ કેમ્પનું પણ છે. જે બીજી સુવિધાની અંદર ભાઈઓને બહેનો માટે અલગ અલગ કક્ષ રાખેલા છે જમવા માટેના, વીઆઈપી માણસો માટે પણ જમવાની એક અલગ સુવિધા છે, અલગ કક્ષ છે. જે બહારથી આવે લોકો એમને રાત્રિ રોકાણ માટે પણ હજારથી વધુ લોકો આવે તો પણ એમના માટે અમે ઘરોમાં પોતપોતાના ઘરોમાં અહીંયા પણ પોતે એક સુવિધા સારી એવી ઊભી કરેલ છે. બીજું કે જે સુવિધાની વાતો કરીએ તો પાર્કિંગની અંદર પચાસ વીઘાથી પણ વધુ અમે અહીંયા પાર્કિંગની સુવિધા કરેલી છે. આરોગ્યના માણસો પૂછપરછ કેન્દ્ર પણ બનાવેલું છે કોઈ પણ માહિતી માટે. અને આનાથી વધારે એક વાત કરું તો જે કનુભાઈના એક ઉમદા વિચારથી અમારા ગામની અંદર ઓક્સિજન પાર્કનું એક આયોજન કરેલ છે અમે, જે દસેક વીઘાથી વધુ જમીનમાં એવા બે ઓક્સિજન પાર્ક ઊભા કર્યા છે, જેની અંદર છત્રીસથી વધુ પ્રકારના ઝાડ જે પાંચસો વર્ષથી પણ વધુ ટકાઉ હોય એવા ઝાડો પણ અમે અહીંયા વાયેલા છે. અને બીજા નેક્સ્ટ સમયની અંદર બે ઓક્સિજન પાર્ક થાય એવી અમારી ગણતરી છે. અને જો કનુભાઈનો વિચાર હતો, દર વર્ષે અમે પાંચ હજારથી વધુ ઝાડો ગામની અંદર વાવીએ છીએ અને સારું એવું પ્લાન્ટેશન કરીએ છીએ અને બાજુના ગામોમાં પણ એક સારો એવો મેસેજ પણ જાય એ માટે અમે અહીંયા બે ઓક્સિજન પ્લાન્ટ ઊભા કરેલા છે અને બીજા પણ કરીએ.
એવું
ભવિષ્યમાં પ્લાનિંગ છે.
બીજું આયોજન છે.
પણ આયોજન છે, પ્લાનિંગ
ગામ સંપૂર્ણ લીલોતરીમય બની જાય અને ઓક્સિજન પૂરતો મળે, ઓક્સિજન વેચાતો ના લેવાય એવી વ્યવસ્થા કનુભાઈ અને ગામના યુવાનો દ્વારા છે.
મળી અને કરેલ છે.
ફેન્સિંગ.